આ છે ને અમારું હવે ત્રીસ કલાક માટે ઘર છે. મિત્રો હવે આવે છે ફૂલ કંટાળો બસમાં તે. બસમાં થોડુંક ચેકિંગ ચાલુ છે.
એની હાટા
ઉતાર લઈ.
હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગમાં, મસ્ત મજાના વિડીયોમાં. તો ભાઈ આજે છે ને આપણે સવારે Haridwar આવતા હતા. Haridwar આવીને ફરીથી એકવાર આપણે ગંગા ઘાટે ગયા હતા અને ગંગા મૈયાના દર્શન કર્યા. અને હવે છે ને જવાનો ટાઈમ આવી ગયો છે. બહુ આપણે બહુ ન ફર્યા, ઘણું બધું ફર્યા, મતલબ પંદર વીસ દિવસનો આપણો આ ટ્રીપ થઈ ગઈ છે. પણ હવે છે ને ઘરે જવાનું છે ને ઘરે જવામાં એક પ્રોબ્લેમ આવી હતી, ટ્રેનની ટિકિટ અમને મળે નહીં. હવે ટ્રેનની ટિકિટ ન મળે ને એટલા માટે હવે અમે સફર કરશું આ બસમાં. તો આ બસમાં છે ને હવે અમારે જવાનું છે અહીંયાથી Surat સુધી, એટલે કે બસમાં કેટલું લગભગ ત્રીસેક કલાક જેટલો અમારો સફર છે. બાય રોડ જવાનું છે Haridwar થી Surat By Road. પહેલાં તો આપણે આવ્યા ત્યારે ટ્રેનમાં આવ્યા હતા, પણ રિટર્ન ટિકિટ ટ્રેનની ના મળે ને એટલે હવે બસમાં જવાનું છે. કંઈ નહીં ભાઈ, એક આ બસનો પણ એક્સપિરિયન્સ આપણને થઈ જશે અને પ્લસ સાથે સાથે ત્રીસ કલાક બસમાં રહી શકીએ છીએ કે નહીં, શું થાય છે એ પણ બધું ચાલો જોઈએ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. કાલે સાંજે અથવા જો આજે છે ને અમે અત્યારે હમણાં થોડી વાર પછી બસમાં બેસી જઈશું, પછી કાલે આખો દિવસ બસનું ટ્રાવેલ અને કાલે રાત્રે કદાચ અમે બાર એક વાગે Surat પહોંચશું. જો ભાઈ બસ ચાલુ થઈ ગઈ છે, ચાલો હવે બસમાં બેસીએ અને સફરને એન્જોય કરીએ. થેલા પેલા બધું આવી ગયું છે ને સોડા બોડા પીન થઈ ગયા છે બધા રેડી અને બસ પણ થઈ ગઈ છે ચાલુ. હવે બસમાં બેસી જઈએ અને ઘરે જવું યાર. હવે મિત્રો ફાઇનલી છે ને આપણે બસમાં બેસી ગયા. ચાલો હું તમને અંદરથી બસ દેખાડું. તો ભાઈ અંદરથી છે ને કંઈક આ રીતની છે બસ. આપણને એમ થાય કે પેક બસ છે, પણ આ ખુલ્લી ખુલ્લી. જાઓ ભાઈ, એ ભાઈ ગોઠવાઈ ગયા બધા? વાહ ભાઈ વાહ, ચારે આમાં પાસે આમાં બેસવાનું છે કે એ એવું છે?
અમારે ઘેર મહેમાન આવ્યા. આ બે નું ઘર છે, આપણું ઘર ભલે.
હા ભાઈ જો આ છે ને અમારું હવે ત્રીસ કલાક માટે ઘર છે. અહીંયા અમે બે આવીશું, બે લોકો અહીંયા અને એક અહીંયા. તો આવું બધું છે. હવે આ બસમાં જ અમારે ત્રીસ કલાક સુધી રહેવાનું છે, એટલે ત્રીસ કલાક સુધી આ અમારું ઘર છે. કંઈ નહીં ભાઈ, ચાલો મસ્ત મજાનું એસી વાળું છે. જો એસી છે ને એટલા માટે અત્યારે આ કાચ કે એવું કંઈ ખુલે નહીં, કેમ કે એસીમાં તો ન જ ખુલે. બસ હાલતી થઈ ગઈ છે અને બસમાં ટાઈમ કાઢવા માટે છે ને ભાઈ મારો વારો હું કામ લ્યો છો?
તમે ક્લિપ ઉતારો ને એટલે વારો લઈ લેવો પડે ને.
જો ભાઈ અહીંયા છે ને લૂડો કરી દીધો છે ચાલુ. હવે મારો પેલા હું છે ને વારો લઈ લો. ચલો ભાઈ કાંઈ નહીં, આપણે જે ઘરમાં ઘરમાં છે કોકરી બહાર નથી નીકળે, કોઈને નથી નીકળે. પાંચ લોકોની જે ગેમ છે ને એટલે થોડીક લાંબી હાલશે અને અમારે એ જ જોતું છે ભાઈ, ટાઈમ કાઢવાનો છે જેમ બને એમ. એ ભાઈ ઓકે ઓકે, હાલો બીજી દા બીજી દા, ચાલો ચાલો કઈ નહીં.
કાઢી દીધી યાર, કુકરી કાઢી દીધી બ્રો. ધન દે હવે, ધન દે, ફરવી નાખ.
હાલો હવે છે ને હું થોડીક ગેમ રમવામાં ધ્યાન દઉં, કેમ કે ગેમ જે હારશે ને એના તરફથી જ્યાં બસ ઊભી રહે ને ત્યાં નાસ્તો કરાવવાનો છે, એટલે ગેમ આપણે ગમે એમ કરીને જીતવાનું છે. કોંગ્રેચ્યુલેશન, ગેમ થઈ ગઈ છે વિન, ગેમ પૂરી થઈ ગઈ છે, જીતી ગયા છે. મતલબ આપણે નહીં જીતે, આપણે ભાઈ નાસ્તાનું નાસ્તો કરવાનો વારો આવી ગયો. મારે એકલા નહીં, અમારે બેયને, અમે બે થઈને અમારા ગરીબ મિત્રોને નાસ્તો કરાવશું.
એ ગરીબ કાંઈ નહીં હો ભાઈ, લેવા દેવાનું.
આજે બટુક ભોજન, આજે બટુક ભોજન છે આ બધાને પેલી હોટલે.
બિલકુલ નાસ્તો કરવા માટે આવી જજો, બસ ઊભી રહે એટલે
એટલે ગરીબ
છોકરાઓને ખવડાવશું, ફોન મળશે થોડુંક.
કાયદેસર કાયદેસર પેલો નંબર આવ્યો છે, પેલો નંબર આવ્યો છે.
કાયદેસર. હા ભાઈ, પેલો તમારો આવી ગયો છે, બીજો આ ભાઈનો, ત્રીજો આ ભાઈનો, ચોથો મારો. પણ ચોથા પાંચમા વાળાને આપણે પણ કઈ વાંધો નહીં, મેં કીધું એમ રેડી આપણે કઈ એવું કઈ છે એવું કઈ છે નહીં,
આપણે દાન ફોન કરવાનું.
કાંઈ વાંધો નહીં, તમને
બાળકોને ખબર દઈશું,
Haridwar આવ્યા છીએ અહીંયા તો થોડુંક.
પૂન કરી નાખ્યું. સોફામાં સુઈ જેવી. હા ભાઈ જો એ લડકા ફ્રી ફાયર નહીં રમતા હે, ગેમ રમતા હે,
પબજી પ્લેયર ભૈયા.
પબજી પ્લેયર હે. કઈ નહીં, ચાલો ભાઈ હવે છે ને સુઈ જેવી, કંઈક ઊભી રહે ને નીચે ઉતરશું. રસ્તામાં એક હોટલે બસ ઊભી રહી ગઈ છે તો મસ્ત મજાના દાળ ભાત મંગાવી લીધા છે. અને આ ભાઈએ કંઈક આવું મંગાવ્યું છે, કેમ કે આને એવું ભાવે ભાઈ, આપણને એવું ના ભાવે. આપણે દાળ ભાત વાળા દાળ ભાત ખાશું ભાઈ. ચાલો ભાઈ દાળ ભાત ખાઈ લઈએ. ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં. રાજસ્થાનના ઉદયપુર સિટીમાં. સિટીમાં તો નથી પણ સિટીની બહાર છે, મતલબ ઉદયપુરની આજુબાજુમાં છીએ. અને એક મસ્ત મજાની ચા મંગાવી લીધી છે ભાઈ. હજી છે ને જાગ્યા છીએ, બધા હુઈ ગયા હતા બસમાં. બસમાં આવીને છે ને ભાઈ થોડોક હવે સવાર સવારમાં નાસ્તો કરી લેવી, બિસ્કીટ ને એવું બધું છે. જો ભાઈ લઈ લીધું. નાસ્તો કરીને આપણે આવતા રહેશે પાછા આપણા ઘરમાં, કેમ કે ભાઈ આજ આપણું ઘર રહેવાનું છે. આજ આખો દિવસ, આજની નાઇટ, આજની નાઇટમાં તો ભાઈ આપણે પૂગી જશું ને Surat, પૂગી જશું. Yes yes. અને ભાઈ જો એડિટિંગ કરે છે, કેમ કે એડિટિંગ છે લાટ બધું બાકી છે, કેટલું બધું એડિટિંગ બાકી છે. તો અહીંયા અમારું શું થયું, કાંઈ કામ છે નહીં, હમણાં સુવાનું છે, તો હુતા હુતા એડિટિંગ ને એવું બધું કર્યા રાખ્યું. મિત્રો હવે આવે છે ફૂલ કંટાળો બસમાં તે. પંદર કલાકથી અમે બસમાં છીએ ભાઈ, કેવું લાગે છે? એ દેખો ફોન ઘુમાડવી ને વાહ વાહ જેવું, પણ કેટલાક ફોન ઘુમાડવા યાર, કંટાળો.
કામ કરવા મળીએ ને એડિટિંગ.
એડિટિંગ કરવી, ચાલો હવે એડિટિંગ બેડિટિંગ કરવી, બાકી ઘડીક હુવીને ઘડીક સોફામાં બેહવીને એવું બધું કરવી છે. હર હર મહાદેવ. હજુ જો આટલા કિલોમીટરનો સફર અમારે બાકી છે, દસ કલાક અને વીસ મિનિટ દેખાડે છે, મતલબ કે સાડા આઠ વાગ્યાની આસપાસ અમે Surat પૂગશું એવું દેખાડે છે. પણ બસ હોલ્ડ લે ને એટલે દસક તો વાગી જ જશે. સાડા અગિયાર વાગી ગયા છે ને પાછો એક હોલ્ડ આવી ગયો છે. હાલો નીચે જવી. ટમેટાનું શાક અને ભીંડાનું શાક, રોટલી, છાશ મંગાવી લીધું છે જમવામાં. તો ચાલો બધા બપોરા કરી લેવી. તો લગભગ ત્રણ ચાર વાગે આપણે ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે અને અત્યારે છે ને બસ ઊભી રહી ગઈ છે, કેમ કે બસમાં થોડુંક ચેકિંગ ચાલુ છે, કંઈ એવું કંઈ આવે નહીં ને એટલા માટે.
થોડો કે હા, વાંધો નહીં, નિરાતે કરો હવે.
બસમાં ચેકિંગ આવી ગયું ભાઈ, કેમ કે ગુજરાતમાં એન્ટર છે ને એટલે ચેક કરે.
હમ આપણે બીજા રાજ્યમાં થાય ને તો એવું કંઈ હોય નહીં ને, તો ચેકિંગ થાય છે બસમાં. ઓકે, તો ચેકિંગ ડન. અને આપણા થેલામાંથી કાંઈ નથી નીકળ્યું, કેમ કે આપણે કંઈ લાયા જ નથી.
અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ. આમ તો આપણે અમદાવાદ ભાઈ ક્યારના પહોંચી ગયા છીએ, પણ અમદાવાદ બહાર આવે ભાઈ એક કલાકથી બસ અમદાવાદમાં જ છે. હું તમને લોકેશન દેખાડું. જો સેવીને અમદાવાદની વચ્ચો વચ અત્યારે છીએ. અને આ બાજુ બહારની સાઈડ તો ભાઈ કાંઈ દેખાડ્યા જેવું છે નહીં, કેમ કે આમાં કંઈ દેખાય છે નહીં, એટલે જ મેં તમને લોકેશન દેખાડી દીધું. હવે ખબર નહીં અમદાવાદ બારી ક્યારેક બસ નીકળે અને પછી ત્યાંથી Surat કેટલા વાગે પૂગવી, પણ કંઈ વાંધો નહીં ભાઈ, જ્યારે પૂગે ત્યારે. આપણે છે ને કાંઈ કામ નથી, Surat પૂગીને બસ સુઈ જવાનું છે. એકના એક બ્લોગમાં બીજી વાર વાળવાનું આવી ગયું છે ભાઈ. શાક આવી ગયું છે, ચણા મસાલા, રોટલી અને સંભારો અને છાશ છે ને આપણે મંગવેલી છે. એકના એક બ્લોગમાં બીજી વાર વાળું કરવી છે, એટલે કે અત્યારે છે ને ભાઈ આપણે વડોદરામાં છીએ. પેલા હાલો વાળું કરી લેવી. તો મસ્ત ભાઈ આપણે વાળું પાણી થઈ ગયા છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર વાગી ગયા છે અને વાળું કરીને મને આવે છે ઊંઘ. અને વડોદરા આપણે વાળું કરી, વડોદરાથી Surat બસવાળા હમણાં પૂછ્યું હતું ને કહેતા હતા કે બે વાગ્યાની આસપાસ Surat પૂગશું. જોઈએ હવે કેટલા વાગે પૂગવી ભાઈ. મેપમાં જ્યારે આપણે જોયું હતું ને સવારે ત્યારે કંઈક કેટલો આઠ દસ વાગ્યાનું દેખાડતા હતા કે દસ વાગે પૂગશું, પણ બસ તો યાર આ રીતે જમવાના બધા હોલ્ડ લેતી હોય એટલે અત્યારે કહે છે કે ભાઈ બે વાગે પૂગી જઈશું. જોઈએ હવે કેટલા વાગે પૂગ્યું છે, આપણે તો સુઈ જવું છે. હાલો Surat જઈને આવું મળીએ. યાર મસ્ત ઊંઘ આવી હતી ને આવડા આ બધે મને જગાડી દીધો, કેમ કે આવી ગયું ભાઈ Surat. Surat પહોંચી ગયા છીએ અને બસવાળા છે ને રોડે ઉપર ઉતાર્યા છે. હવે અહીંથી નીચે હેલા જઈને રાતના બે વાગે હોતો ને રિક્ષાવાળા. જો આ Surat ઓ ભાઈ, સુરતના રિક્ષાવાળા રાતના બે વાગે હોતો ને કામ કરે. રિક્ષામાં ગોઠવાઈ ગયા અને થઈ ગયા હાલતા.
તો હવાર પડી ગયું છે ભાઈ. રાતે છે ને આપણે બે ત્રણ વાગ્યાની આસપાસ અહીંયા Surat પહોંચ્યા હતા. Surat તો બે વાગે પહોંચી ગયા હતા, પણ બે અઢી ત્રણ વાગે આ જો ભાઈ કાનભાઈનું ઘર ને મિતેશભાઈનું, મિતેશભાઈના ઘરે હતા ને અહીંયા આવીને છે ને પછી પાંચ વાગ્યા સુધી ફોન ઘુમાડ્યા અને પાંચ વાગ્યા પાછા સૂતા.
પાંચ પાંચ વાગે ઉતરે એમ કે.
અને અત્યારે હવે નાહી ધોઈને અલગ અલગ રસ્તા, હજી અલગ અલગ રસ્તા નથી પકડી લીધા, બપોર પછી અલગ અલગ રસ્તા થશે બધાને કા ભાઈ. કઈ નહીં, ચાલો તો આજના બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, મસ્ત છે.
ચાલો હું તમને મળીશ ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય. ઓલા કેમેરા ઉપર મારતો. Bye bye.
Follow કરતા જાઓ.